વડોદરા શહેરના મચ્છીપીઠ નવાબવાડા વિસ્તારમાંથી અગિયાર લાખની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપાયું હતું, જેમાં બે મુખ્ય આરોપીઓને મુંબઈથી ધરપકડ કરીને પોલીસે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મચ્છીપીઠ નવાબવાડા વિસ્તારમાં રેડ કરતા એકસો દસ પોઈન્ટ બાણું ગ્રામ એમડી ડ્રગ્સ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ બાર લાખ ઓગણપચાસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે આરોપી મોહમ્મદ કામિલ મોહમ્મદ કાસિમ શેખ, રેહાના ઇમરાન ખાન ઉર્ફે ચિકનદાનો પઠાણ અને નિયત મોહમ્મદ કામિલ શેખને પકડી પાડી તેઓ વિરુદ્ધ કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. જે ગુનાની વધુ તપાસમાં એમડી ડ્રગ્સનો જથ્થો મુંબઈના ડ્રગ્સ સપ્લાયર ફૈઝલ તથા તેના પાર્ટનર સલાઉદ્દીન અલાઉદ્દીન શેખ નામના શખ્સો પાસેથી ખરીદી કરેલ હોવાની હકીકત બહાર આવી હતી. તે દરમિયાન એનસીબી મુંબઈ દ્વારા ઉપરોક્ત બંને આરોપીઓને બે કરોડની કિંમતના આશરે એક કિલોગ્રામ ચારસો ગ્રામના એમડી ડ્રગ્સના જથ્થા સાથે પકડી પાડી નવી મુંબઈ વાસી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. ત્યારબાદ કારેલીબાગ પોલીસ સ્ટેશનના ગુનામાં ડ્રગ્સ સપ્લાયર ફૈઝલ જાફર ખાન તથા ડ્રગ્સ ખરીદનાર, નાણાં મેળવનાર સલાઉદ્દીન અલાઉદ્દીન શેખની ધરપકડ બાકી હોય બંને આરોપીઓને નવી મુંબઈ જ્યુડિશરી કસ્ટડીમાંથી ટ્રાન્સફર વોરંટ આધારે મેળવી લાવી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી વડોદરા શહેર કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ અર્થે આરોપીઓના પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે.